નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર અઢાર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન સહિતના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર અઢાર ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, ભાવ વૃદ્ધિના કારણોની વિગતે ચર્ચા કરો. તો ભારતમાં ભાવ વૃદ્ધિના મુખ્ય કારણો નીચે પ્રમાણે છે. એમાં પહેલું છે નાણાંના પુરવઠામાં વધારો. તો દેશના અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધે છે ત્યારે લોકોની આવક વધતા તેમની ખરીદ શક્તિ વધે છે. પરિણામે ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં વધારો થાય છે, પરંતુ એ જ સમયે કુલ પુરવઠામાં તાત્કાલિક વધારો થતો નથી. આમ ભારતમાં નાણાકીય પુરવઠામાં થયેલો જંગી વધારો અને ચીજવસ્તુઓના ઉત્પાદન તથા પુરવઠામાં થયેલો અપૂરતો વધારો એ ભાવવૃદ્ધિનું એક કારણ છે. સરકારની સરકારના યોજનાકીય અને બિનયોજનાકીય ખર્ચમાં વધારો થતાં તે ખાદ્ય પુરવણી દ્વારા નવા નાણાંનું સર્જન કરીને નાણાંનો પુરવઠો વધારે છે. સરકાર દ્વારા પરોક્ષ રીતે નાણાંનો પુરવઠો વધે છે તે સાથે લોકોની નાણાકીય આવકો વધે છે. પરિણામે ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં તાત્કાલિક વધારો થાય છે. માંગના પ્રમાણમાં પુરવઠો પ્રાપ્ત ન થતાં બંને વચ્ચે અસમતુલા સર્જાય છે. પરિણામે ભાવવૃદ્ધિ થાય છે. આ ઉપરાંત બેંકો દ્વારા અપાતી સસ્તી લોન કે ધિરાણ લોકોના હાથમાં નાણાંનો પુરવઠો વધારે છે. તે ચીજવસ્તુઓની માંગમાં વધારો કરી અને ભાવવૃદ્ધિ કરે છે. આમ ભારતમાં ભાવવૃદ્ધિ એ કુલ માંગ અને કુલ પુરવઠા વચ્ચેની અસમતુલાનું પરિણામ છે. ત્યાર પછી બીજું છે વસ્તી વૃદ્ધિ. તો ભારતમાં થતા ઝડપી વસ્તી વધારાના લીધે ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં ઉત્તરોત્તર વધારો થાય છે, જેથી માંગ અને પુરવઠા વચ્ચે અસમતુલા સર્જાતા ભાવવૃદ્ધિ થાય છે. સમાજના અમુક વર્ગની આવકમાં વધારો થતાં અમુક પ્રકારની ચીજવસ્તુઓ અને સેવાઓની માંગમાં મોટો વધારો થાય છે. તેની સામે તે ચીજવસ્તુઓ અને સેવાઓનો જરૂરી પુરવઠો ઉપલબ્ધ હોતો નથી, તેથી એ ચીજવસ્તુઓ અને સેવાઓની અછત સર્જાય છે. તેને કારણે ભાવવૃદ્ધિ થાય છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, નિકાસમાં વધારો. તો વિદેશોના બજારોમાં દેશના ઉત્પાદનોની માંગમાં વધારો થતાં સરકાર તેની નિકાસ વધારવા પ્રોત્સાહક પગલાં ભરે છે. પરિણામે નિકાસી ચીજવસ્તુઓની દેશમાં અછત સર્જાય છે. આ સ્થિતિમાં માંગ સામે પુરવઠામાં ઘટાડો થતાં ભાવવૃદ્ધિ થાય છે.
ચોથું છે કાચા માલની ઊંચી કિંમતે પ્રાપ્તિ. તો ચીજવસ્તુઓના કાચા માલની કિંમતો વધે છે ત્યારે ઉત્પાદન ખર્ચ વધે છે, જેનાથી ચીજવસ્તુઓની કિંમતો વધે છે. ચીજવસ્તુઓનો ભાવ વધારો એ વેતન વધારાની માંગણી ઊભી કરે છે અને તે સંતોષવામાં આવે ત્યારે ચીજવસ્તુઓના ઉત્પાદન ખર્ચમાં વધારો થાય છે, જે ફરીથી ભાવવૃદ્ધિમાં પરિણમે છે. આમ ભાવવૃદ્ધિનું ચક્ર ચાલ્યા કરે છે. ત્યાર પછી આપણે પાંચમું છે કાળું નાણું. તો હિસાબી ચોપડે નહીં નોંધાયેલા અને જેના પર કરવેરો ચૂકવ્યો નથી તેવી બિનહિસાબી આવક એ કાળું નાણું કહેવાય. કાળું નાણું ધરાવતા લોકો ચીજવસ્તુઓ અને સેવાઓની માંગ વધારે છે, પરિણામે ભાવ વધારો થાય છે. કેટલીકવાર કાળું નાણું સંગ્રહખોરી અને સટ્ટાકીય પ્રવૃત્તિઓ માટે જરૂરી ભંડોળ પૂરું પાડે છે. આમ કાળું નાણું એ ભાવ વધારાને પોષે છે. કાળું નાણું ધરાવતી વ્યક્તિઓ આવકવેરાના હાથે પકડાઈ જવાની બીકે તે નાણાંને વહેલી તકે ખર્ચી નાખવાનું વલણ ધરાવે છે. તેઓ તેમના મોજશોખ કે વૈભવની વસ્તુઓ ગમે તેટલા ઊંચા ભાવે ખરીદતા અચકાતા નથી. આ પરિસ્થિતિથી ચીજવસ્તુઓની ભાવવૃદ્ધિ થાય છે. છઠ્ઠું, સરકાર દ્વારા ભાવ વધારો. એમાં છે પ્રશાસિત ભાવો. તો સરકાર વહીવટી આદેશો બહાર પાડી પેટ્રોલિયમ પેદાશો, કુદરતી ગેસ, કોલસો, લોખંડ, પોલાદ, એલ્યુમિનિયમ, વીજળી, રાસાયણિક ખાતરો, સ્ટેટ ટ્રાન્સપોર્ટ વગેરેના ભાવ વધારે છે. સરકાર દ્વારા અનાજ અને અન્ય કૃષિ પેદાશોના પ્રાપ્તિ ભાવોમાં ટેકાના ભાવોમાં વખતો વખત કરવામાં આવતો વધારો તે વસ્તુઓના ભાવો વધારે છે. સાતમું છે કુદરતી અને માનવીય પરિબળો. તો અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, રોગચાળો જેવી કુદરતી આપત્તિઓ અને યુદ્ધો, તોફાનો, આંદોલનો, હડતાળો, તાળાબંધી, ભાંગફોડ કે ઔદ્યોગિક અશાંતિ જેવા કારણોસર ઉત્પાદનો ઘટે છે અને તેની અછત સર્જાય છે. આમ માંગના પ્રમાણમાં પુરવઠો ઘટાડો પુરવઠામાં ઘટાડો થતાં ભાવ વધારો થાય છે. ત્યાર પછી આઠમું છે સંગ્રહખોરી અને નફાખોરી. તો અનાજ અને આવશ્યક ચીજવસ્તુઓના ઉત્પાદનમાં અનિશ્ચિતતાઓ હોવાને લીધે અવારનવાર અછતની પરિસ્થિતિ સર્જાય છે. આવી પરિસ્થિતિમાં ઊંચી કિંમતોનો લાભ લેવાની વૃત્તિથી વેપારીઓ ચીજવસ્તુઓની સંગ્રહખોરી કરે છે. ભવિષ્યમાં અમુક વસ્તુઓના ભાવો વધવાના છે એવી અટકળ, અફવા કે આગાહીને લીધે ભવિષ્યમાં એ વસ્તુઓના ભાવ વધારાનો લાભ ઉઠાવવા ઉત્પાદકો અને વેપારીઓ એ વસ્તુની સંગ્રહખોરી કરી કૃત્રિમ અછત સર્જે છે. એ પછી તેઓ ગ્રાહકો પાસેથી ઊંચા ભાવો લઈને નફાખોરી કરે છે. આમ સંગ્રહખોરી અને નફાખોરી એ ચીજવસ્તુઓના ભાવમાં વધારો કરે છે. ત્યાર પછી બીજું છે ભાવ નિયંત્રણ માટેના મુખ્ય બે ઉપાયોની ચર્ચા કરો. તો એમાં પહેલું છે નાણાકીય પગલાં. ભારતની મધ્યસ્થ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નાણાંનો પુરવઠો ઘટાડી દે છે, તેથી લોકોની ખર્ચ કરવાની પ્રવૃત્તિ પર અંકુશ આવે છે. પરિણામે વસ્તુઓની માંગ ઘટતા તેમની કિંમતમાં ક્રમશઃ ઘટાડો થાય છે. મધ્યસ્થ બેંક આરબીઆઈ બેંક ધિરાણ નીતિ અન્વયે વ્યાજના દર વધારે છે, તેથી લોન કે ધિરાણ મોંઘું બનતા મૂડીરોકાણ ઘટે છે. પરિણામે સટ્ટાકીય પ્રવૃત્તિઓ અટકતા સંગ્રહખોરી અને કાળાબજાર જેવી પ્રવૃત્તિઓ ઓછી થાય છે, તેમજ નફાખોરી અંકુશિત બને છે. વ્યાપારી બેંક પણ ધિરાણ દર વધારતા ધિરાણનું પ્રમાણ ઘટે છે. વ્યાજ દર વધતા સટ્ટાખોરીમાંથી વધારાનું નાણું બચત સ્વરૂપે પાછું વળે છે, તેથી મૂડી સર્જનનો દર વધે છે. નવા ધંધા રોજગારના યંત્રો ખુલે છે. રિઝર્વ બેંક સરકારી જામીનગીરીઓના વેચાણ દ્વારા નાણાંના પ્રવાહને અંકુશમાં રાખી શકે છે.
ત્યાર પછી બીજું છે રાજકોષીય પગલાં. તો રાજકોષીય નીતિ એટલે સરકારની જાહેર આવક ખર્ચ અંગેની નીતિ, કરવેરા વિષયક અને જાહેર ઋણની નીતિ. તો સરકાર પોતાના ખર્ચમાં શક્ય હોય ત્યાં સુધી ઘટાડો કરીને દેશના કુલ ખર્ચમાં ઘટાડો કરીને નાણાંનો પુરવઠો ઘટાડશે. જે યોજનાઓ પાછળ મોટા પ્રમાણમાં ખર્ચ થતો હોય અને તાત્કાલિક તે ફાયદાકારક ન જણાય તો તેવી યોજના મુલતવી રાખે છે. વહીવટી ખર્ચમાં કરકસર અને બિનજરૂરી ખર્ચમાં ઘટાડો કરે છે. કરવેરાની નીતિ અન્વયે સરકાર ભાવો વધે વધારે ત્યારે લોકો પાસેના ખર્ચવાપાત્ર રકમનો પુરવઠો ઘટે છે હેતુસર ચાલુ કરવેરાઓમાં વધારો કરે છે. આવકવેરા, કંપની વેરો, મિલકત વેરો વગેરે વધારવામાં આવે છે. નિકાસો પર નિયંત્રણ મૂકવામાં આવે છે અને આયાતો પર ઊંચા દરે જકાત નાખી અને આયાતી વસ્તુઓ મોંઘી બનતા આયાતો ઘટે છે. જાહેર ઋણ નીતિ જાહેર ઋણ નીતિ તો જાહેર ઋણ નીતિ અનુસાર સરકારે લોનો બહાર પાડીને કે ફરજિયાત બચત યોજના જેવી સ્કીમો લાવીને સમાજમાંથી થતા કુલ ખર્ચને મર્યાદિત કરવા પ્રયાસ કરે છે. બચતોને પ્રોત્સાહન આપવા વિવિધ પ્રોત્સાહકીય પગલાં ભરે છે. જાહેર કરજોનું પ્રમાણ ઘટાડે, સરકારી સબસિડી રૂપી સહાયમાં ઘટાડો કરે, પ્રત્યક્ષ કરવેરાનું પ્રમાણ અને વ્યાપ વધારે, શ્રીમંત વર્ગની વપરાશી કે મોજશોખની વસ્તુઓ પર ઊંચા દરે કર નાખે જેથી તેનું ઉત્પાદન ઘટે અને આવશ્યક વસ્તુઓનું ઉત્પાદન વધે. આમ આ પગલાઓ થકી હાથમાં આવકનું પ્રમાણ ઘટશે, તેથી વસ્તુઓની માંગ ઘટશે, જે અંતે ભાવ વધારામાં પરિણમશે. ત્યાર પછી ત્રીજું છે મૂડીરોકાણ ઉપર અંકુશ. તો બિનજરૂરી અને મોજશોખની વસ્તુઓ પાછળ મૂડીરોકાણ ઘટે તે માટે લાયસન્સ કે પરવાના પદ્ધતિ અમલમાં મૂકે છે અને ઉત્પાદકીય સ્વરૂપના કૃષિ ઉત્પાદનો અને ઔદ્યોગિક ઉત્પાદનો વધે એવા મૂડીરોકાણને ઉત્તેજન આપે છે. સટ્ટાશીલ મૂડીરોકાણ ઘટે, આવશ્યક વસ્તુઓનું ઉત્પાદન વધે, ઉત્પાદન શક્તિ વધે એવા પ્રોત્સાહક પગલાં લેવા જોઈએ. વ્યાજના દર વધારીને બચત વૃદ્ધિને ઉત્તેજિત કરી અને મૂડી સર્જન વધે તેવા પ્રયત્ન કરવા પડશે. ત્યાર પછી ત્રીજું, ગ્રાહકના અધિકારો અને ફરજો અંગે સવિસ્તાર સમજાવો. એમાં પહેલું છે સલામતીનો અધિકાર. તો જે ઉત્પાદન પ્રક્રિયાના અંતે ચીજવસ્તુઓ કે સેવાઓથી ગ્રાહકના જાન સામે જોખમ હોય કે આરોગ્યને હાનિકારક હોય તો તેની સામે રક્ષણ કે સલામતી મેળવવાનો અધિકાર. આ અધિકાર દ્વારા ભૌતિક પર્યાવરણની સુરક્ષા અને જીવનની ગુણવત્તા અને સલામતી મેળવવાનું છે. બીજું, માહિતી મેળવવાનો અધિકાર. તો ગ્રાહકને મોલ અને સેવાની ગુણવત્તા માલ અને સેવાની ગુણવત્તા, જથ્થો, ક્ષમતા, શુદ્ધતા, ધોરણ, વપરાશ, કિંમત વગેરે બાબતોની જાણકારી હોવી જોઈએ, જેથી તે બજારમાં વેપારીઓની ગેરરીતિથી કે ભ્રષ્ટ રીતિ રીતિ રસમોથી બચી શકે. આ માહિતી મેળવવાના અધિકાર દ્વારા ગ્રાહક શાણપણ અને જવાબદારીપૂર્વક વર્તન કરવા પ્રેરાય છે. ગ્રાહકને માહિતી લેબલમાંથી, પેકિંગ પરથી, જાહેર ખબર, ભાવપત્રકો, સરકારી જાહેર ખબરો અને અહેવાલો પરથી મળી રહે છે. ત્યાર પછી ત્રીજું છે પસંદગીનો અધિકાર. તો વૈવિધ્યપૂર્ણ અને અસંખ્ય વસ્તુઓ હરીફાઈના ભાવે ગુણવત્તા ધરાવતી વસ્તુઓમાંથી મહત્તમ લાભ મળે તે રીતે પોતાની પસંદગીની વસ્તુ કે સેવા ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. ત્યાર પછી ચોથો જે છે તે રજૂઆત કરવાનો અધિકાર છે.
ત્યાર પછી છે ગ્રાહકોની ફરજો. તો એની અંદર પહેલું આવશે કે ગ્રાહકોએ ખરીદી વખતે ચીજવસ્તુઓ કે સેવાઓની સાચી પસંદગી કરવી જોઈએ. બીજું, ખરીદી સમયે અનેકવિધ વસ્તુઓમાંથી વસ્તુની પસંદગી અંગેનો નિર્ણય લેતી વખતે વસ્તુ વિશેની તમામ માહિતી લેબલ અને જાહેરાત મુજબ ચકાસીને, ખાતરી કરીને, સમજુ અને જાગૃત નાગરિક બનીને જવાબદારીપૂર્વકની ખરીદી આપણે કરવી જોઈએ. ગ્રાહકની ફરજ છે કે તેના વર્તન વ્યવહાર દ્વારા વિક્રેતાઓ કે ઉત્પાદકો સાથે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ તરીકે વર્તે. ગ્રાહકે ખરીદેલ માલ કે સેવાનું પાકું બિલ અને નાણાં ચૂકવ્યા પછીની પાકી રસીદ લેવાનો આગ્રહ રાખવો. બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણોએ સ્વૈચ્છિક રીતે ભેગા થઈને સ્વૈચ્છિક ગ્રાહક મંડળો કે સંગઠનો રચવા જોઈએ. હવે એની અંદર પહેલું છે જિલ્લા ફોરમ એટલે કે જિલ્લા મંચ. તે દરેક જિલ્લાની એક મહત્વપૂર્ણ અદાલત છે. આજના સમયમાં દેશમાં લગભગ પાંચસો ને એકોતેર જિલ્લા ફોરમો કાર્યરત છે, જેમાં નિર્ધારિત ફી સાથે વીસ લાખની રકમ સુધીના દાવા થઈ શકે છે. જિલ્લા ફોરમના નિર્ણયથી નારાજ થયેલા પક્ષકાર નિર્ણયની જાણ થયાના ત્રીસ દિવસમાં રાજ્ય કમિશનમાં અપીલ દાખલ કરી શકે છે. તે પૂર્વે તેણે વળતરના દાવાની રકમ પચાસ ટકા કે પચીસ હજાર જે ઓછું હોય તે નિયત શરતોએ ડિપોઝિટ જમા કરાવવાની હોય છે. ત્યાર પછી બીજું અહીંયા આપણને આપેલું છે રાજ્ય કમિશન. ત્યાર પછી ત્રીજું છે રાષ્ટ્રીય કમિશન. તો આ રીતે અલગ અલગ સંસ્થાઓ જે છે તે કામ કરે છે. ત્યાર પછી છે પાંચમું, ગુણવત્તા માનાંક અંગે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે જણાવો. તો ઉત્પાદનોની ગુણવત્તાની ચકાસણી કરવા માટે ભારત સરકારે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા સ્થાપી હતી, જે હવે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સના નામે ઓળખાય છે. પોતાના માલની યોગ્ય ગુણવત્તા ધરાવતા ઉત્પાદકોને આઈએસઆઈ માર્કા વાપરવાનો પરવાનો આપવામાં આવે છે. મધ, ઘી, મરી મસાલા જેવા ખાદ્ય પદાર્થો, વન પેદાશો, બાગાયતી પેદાશો તથા ખેત ઉત્પાદન ઉપર આધારિત ઉત્પાદનો પર એગમાર્ક લગાવવામાં આવે છે. ખેતી આધારિત ઉત્પાદન કાયદો ઓગણીસો સત્યાસીને ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં સંશોધિત કરવામાં આવ્યો છે. કાયદા અંગેની સમગ્ર કાર્યવાહીનું સંચાલન ભારત સરકારના કૃષિ મંત્રાલય હસ્તકના માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા કરે છે. આ સંસ્થા ઉત્પાદકોને આઈએસઆઈ કે એગમાર્ક વાપરવાનો પરવાનો આપે છે. જો ગ્રાહકને કોઈ વસ્તુની ગુણવત્તા વિશે શંકા જન્મે તો તે બીઆઈએસના નજીકના પ્રાદેશિક કાર્યાલયમાં ફરિયાદ કરી શકે છે. સોનાના દાગીના પર બીએસઆઈનો માર્કો હોય છે, જેની સાથે બાવીસ કેરેટ સોનાની શુદ્ધતાનો નંબર નવસો સોળ તેમજ કેન્દ્ર સરકારનો હોલમાર્કનો લોગો હોય છે. આ ઉપરાંત દાગીના પર જે વર્ષમાં હોલમાર્કિંગ થયું હોય તે વર્ષનું ચિહ્ન હોય છે. દાખલા તરીકે જેનું ચિહ્ન ઈસવીસન બે હજાર આઠમાં દાગીના પર હોલમાર્કિંગ થયેલ દર્શાવે છે. દાગીના પર જ્વેલરી બનાવવાના અને વિક્રેતાનો લોગો હોય છે, જે શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી આપે છે. ટીનમાં પેક કરેલા ફળો અને ફળોની બનાવટો અને શાકભાજીની બનાવટો પર એફપીઓનો માર્કો લગાડવામાં આવે છે. ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, રબરો બનાવટો, સિમેન્ટ, ધાતુઓની બનાવટો, ઇલેક્ટ્રિક ઉપકરણો ઉપર વગેરે ઉપર આઈએસઆઈનો માર્કો લગાવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ?
તો જુઓ, નિર્ણય લેતા પહેલાં સાચી પસંદગી કરતી વખતે તમામ માહિતી મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. બીએસઆઈ, આઈએસઆઈ, એગમાર્કની ચીજ વસ્તુઓનો ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ઇલેક્ટ્રિક ઉપકરણો હોય તો સ્ટાન્ડર્ડ નામવાળી વસ્તુઓ ખરીદવી જોઈએ. બિન રાજકીય કે સ્વૈચ્છિક ગ્રાહક મંડળો રચવા જોઈએ અને સજ્જ વ્યક્તિ તરીકે એક વર્તન કરવું જોઈએ. ફરિયાદ સંબંધિત અધિકારીઓને મૌખિક કે લેખિતની અંદર રજૂઆત કરી શકીએ છીએ. પંપના ઇન્ડિકેટર પર બે હજાર પંપના ઇન્ડિકેટર પર ફરજિયાત ઝીરો મીટર રીડિંગ જોઈ લેવું. તેમજ કેરોસીન લેતી વખતે માપિયામાં ફીણ નીચે બેઠા પછી પૂરેપૂરું ભરીને ખરીદવું જોઈએ. ગ્રાહકે ખરીદેલી વસ્તુઓનું પાકા બિલ, નાણાં ચૂકવવાની અસલ રસીદ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. વીજળી, ટેલિફોન, વીમો, બેન્કિંગ, ટ્રાવેલિંગ, પંચાયત, ખાનગી દાક્તરી સારવાર વગેરેની સેવાઓ ખામીયુક્ત જણાય તો તેનાથી પોતાને થયેલા આર્થિક, શારીરિક અને માનસિક નુકસાનની એ જે માહિતી છે તે ગ્રાહકે બરાબર સંસ્થા સુધી પહોંચાડવી જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે પાઠ્યપુસ્તકો છે તેના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને સ્વાધ્યાય સોલ્યુશનની બુક પણ મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે બુક મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલું, ભાવ વધારો આર્થિક વિકાસમાં પોષણ પણ છે અને અવરોધ પણ છે, સમજાવો. તો સામાન્ય રીતે ભાવ વધતા ઉત્પાદકોનો નફો વધે છે, આથી નવું મૂડીરોકાણ કરવા પ્રેરાય છે. પરિણામે ઉત્પાદકો અને વેપારીઓની આવક વધતા તેઓ કામદારોના પગારમાં વધારો કરે છે. આમ સ્થિર ભાવ વધારો એ વિકાસને પોષક બને છે. આમ જનતાની આવક વધે છે, તેથી તેમની ખરીદ શક્તિ વધે છે, તેઓ જીવન જરૂરિયાતની વસ્તુઓ પાછળ ખર્ચ કરી શકે છે. આમ સ્થિર ભાવ વધારો એ વિકાસને પોષક બને છે. લગભગ બધી ચીજ વસ્તુઓના ભાવ સપાટી એકસાથે ઊંચા દરે વધારો થાય છે ત્યારે ચીજ વસ્તુઓ અને સેવાઓનું કુલ ઉત્પાદન તાત્કાલિક થતું નથી. આ સ્થિતિમાં નાણાંનો પુરવઠો ઝડપથી વધે છે. જ્યારે ખૂબ વધારે નાણું ખૂબ થોડી વસ્તુઓને પકડવા પાછળ પડે છે ત્યારે ફુગાવાજનક ભાવ વધારો સર્જાય છે. ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવમાં થતી મોટી ઉથલપાથલ ખર્ચ, આવક અને ઉત્પાદનના સાધનોની કિંમતોની ગણતરી અને ફાળવણી તેમજ નાણાંના પુરવઠાને અસ્તવ્યસ્ત કરીને અર્થતંત્રના વિવિધ ક્ષેત્રોમાં વિષમતા સર્જે છે. આ ફુગાવાજનક ભાવ વધારો એ દેશના આર્થિક વિકાસમાં અવરોધરૂપ બને છે. બીજો સવાલ, કાળું નાણું એ ભાવ વધારાનું એક કારણ છે, સમજાવો. તો હિસાબી ચોપડે નહીં નોંધાયેલ અને જેના ઉપર કરવેરો ચૂકવ્યો નથી તેવી બિનહિસાબી આવકને કાળું નાણું કહે છે. કાળું નાણું ધરાવતી વ્યક્તિઓ આવકવેરાના હાથે પકડાઈ જવાની બીકે તે નાણાંને વહેલી તકે ખર્ચી નાખવાનું વલણ ધરાવે છે. કાળું નાણું ધરાવતા લોકો ચીજવસ્તુઓની માંગ વધારે છે, પરિણામે ભાવ વધારો થાય છે. કાળું નાણું ધરાવતા લોકો મોજ શોખ અને વૈભવી વસ્તુઓ ગમે તેટલા ઊંચા ભાવે ખરીદતા અચકાતા નથી. કેટલીકવાર કાળું નાણું સંગ્રહખોરી અને સટ્ટાકીય પ્રવૃત્તિઓ માટે જરૂરી ભંડોળ પૂરું પાડે છે. આમ કાળું નાણું એ ભાવ વધારાનું એક કારણ છે.
ત્યાર પછી ત્રીજો સવાલ, ભાવ નિયંત્રણમાં જાહેર વિતરણ પ્રણાલીની ભૂમિકા સ્પષ્ટ કરો. તો ઓગણીસો સિત્યોતેરથી જાહેર વિતરણ પ્રણાલી અમલમાં આવી છે, જેનાથી ભાવ વધારાને અંકુશમાં રાખી શકાય છે. દુકાનોમાં વેચાતી વસ્તુઓના ભાવ ખુલ્લા બજારની દુકાનોની ભાવની સરખામણીમાં ઓછા છે. ગરીબી રેખા નીચે જીવતા કુટુંબો, સમાજના નિમ્ન લોકો, આર્થિક દ્રષ્ટિએ નબળા વર્ગના અનાજ, ખાંડ, કેરોસીન જેવી ચીજવસ્તુઓ જે છે તે વ્યાજબી અને રાહત ભાવે મેળવી શકે છે. ભાવ વધારાની સ્થિતિમાં ગરીબ વર્ગના લોકોના જીવન ધોરણને ટકાવી રાખવા માટે આશીર્વાદરૂપ બને છે. ઉત્પાદકો અને વેપારીઓ સંગ્રહખોરી દ્વારા ચીજવસ્તુઓની કૃત્રિમ અછત ઊભી કરી કાળા બજાર મન ફાવે એટલો ભાવ વધારો કરે છે, તેના ઉપર જાહેર વિતરણ પ્રણાલી અંકુશ લાવે છે. ત્યાર પછી ચોથું, ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. તેમાં પહેલું છે મર્યાદિત માહિતી, ત્યાર પછી બીજું ગ્રાહક પોતે જવાબદાર છે, ત્યાર પછી ત્રીજું છે મર્યાદિત હરીફાઈ, ત્યાર પછી છે ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો. તો ગ્રાહકોમાં જાગૃતિ લાવવા અને તેમને પ્રોત્સાહન આપવા માટે સરકાર માન્ય તાલુકા, જિલ્લા અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક મંડળો સ્થાપવામાં આવ્યા છે. ગ્રાહકોના અધિકારો અને કાયદાઓની જોગવાઈઓની વખતો વખત સમીક્ષા કરે છે. ગ્રાહક જાગૃતિ માટે સેમિનાર, પરિષદો, પરિસંવાદો યોજે છે. તેમાં ગ્રાહકોના અધિકારો, ફરજો, શોષણો અને શોષણમાંથી બચવાની કાયદાકીય જોગવાઈઓ પર માર્ગદર્શન આપે છે. ગ્રાહકોમાં જાગૃતિ લાવવા માટે ગ્રાહક મંચ, ગ્રાહક સુરક્ષા જેવા સામાયિકો પ્રકાશિત કરે છે. તે કસૂરવારને દંડ કરાવી ગ્રાહકને પૂરું વળતર અપાવે છે. આવા મંડળો વેપારીઓ દ્વારા કરવામાં આવતા કાળા બજારો, ભેળસેળ વગેરે જેવી પ્રવૃત્તિઓની માહિતી આપે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, ફરિયાદ કોણ કરી શકે તથા ફરિયાદમાં સમાવિષ્ટ વિગતો વર્ણવો. તો ગ્રાહક ફરિયાદ કરી શકે. કંપની કાયદા અને અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલા ગ્રાહક મંડળ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કરી શકે. એક કે વધુ ગ્રાહકો કે જેમાં ગ્રાહકોને સમાન હિત હોય તે કુટુંબનો કોઈપણ સભ્ય માલ સેવામાં ખામી બદલ થયેલા નુકસાન સામે ફરિયાદ કરી શકે છે. ફરિયાદ ક્યાં થઈ શકે? તો અન્યાયનો ભોગ બનનાર ગ્રાહક સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ ફરિયાદ કરી શકે છે. તેમજ વિજ્ઞાન અને ગ્રાહક કચેરી, કલેક્ટર કચેરીમાં પણ ફરિયાદ થઈ શકે. ગ્રાહક શી રીતે ફરિયાદ કરે? તો ફરિયાદની અરજી અરજદાર પોતાની અરજ ટાઈપ અથવા તો ઈમેઇલથી કરી શકે છે. તે અદાલતમાં વકીલ મારફત પણ ફરિયાદ કરી શકે છે. ફરિયાદીએ અરજીમાં ફરિયાદ માટેના કારણો સ્પષ્ટ જણાવવા. આરોપ અંગેના જે કોઈ આરોપ, પુરાવા, દસ્તાવેજ હોય તો એ અરજીની નકલ સાથે જરૂર જોવા. અરજી સાથે બિલ, બિલની કાચી કે પાકી રસીદ બીડવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, ભાવ નિયંત્રણ શા માટે જરૂરી બન્યું છે? તો સતત ભાવ વધારાની અસરોથી બચવા માટે ભાવ નિયંત્રણ જરૂરી બન્યું છે. ભાવ વધારાને કારણે ઉત્પાદકો, વિક્રેતાઓ વગેરેના નફામાં ખૂબ વધારો થતાં તેમની આવક ઝડપથી વધે છે. દેશમાં મૂડીરોકાણ ઘટે છે. નાણાંનો પુરવઠો વધતા ભાવ વૃદ્ધિ સર્જાય છે. ભાવ વધારાને લીધે લોકોની ખરીદ શક્તિ ઘટે છે.
બીજો સવાલ, ભાવવૃદ્ધિની મૂડીરોકાણ પર શી અસરો છે તે સમજાવો. તો ભાવવૃદ્ધિને કારણે નવી મૂડીની અભાવે નવા ધંધા રોજગાર શરૂ થઈ શકતા નથી. ફુગાવાજનક ભાવ વધારો મૂડી સાધનના ઉપયોગનું ખર્ચ વધારે છે, કારણ કે વ્યાજનો દર ઊંચો જાય છે. ભાવ વધારાને કારણે વપરાશી ખર્ચ વધવાથી સામાન્ય રીતે લોકોની ખરીદ શક્તિ ઘટે છે. શ્રીમંત લોકો કિંમતી ધાતુઓ અને સ્થાવર મિલકત ખરીદે છે. ફુગાવાની સ્થિતિમાં નાણાંનું મૂલ્ય સતત ઘટતું જાય છે. ત્રીજું, ભાવ નિયંત્રણ ભાવ નિર્ધારણ તંત્રની ભાવ નિયમનમાં શી ભૂમિકા છે? તો ભાવ નિર્ધારણ તંત્ર સંગ્રહખોરી અટકાવવા, આવશ્યક વસ્તુઓના ભાવોને વાજબી સ્તર ઉપર ટકાવી રાખવા અને એ વસ્તુઓને નાગરિકોને સરળતાથી ઉપલબ્ધ બને એ માટે સરકાર આવશ્યક ચીજવસ્તુઓના ભાવ નક્કી કરે છે અને એ જ ભાવો ચીજવસ્તુઓ વેચવા સરકાર વેપારીઓને જણાવે છે. સરકારે ભાવ સપાટીને સ્થિર રાખવા માટે આવશ્યક ચીજવસ્તુઓ અંગેનો ધારો ઓગણીસો ને પંચાવન અમલમાં મૂક્યો છે. જે વેપારી સરકારે નિર્ધારિત કરેલા ભાવો મુજબ પોતાની ચીજવસ્તુઓ વેચતો ન હોય તો તેની સામે આ ધારા હેઠળ કાનૂની કાર્યવાહી કરી શકાય છે અને તેને દંડ થઈ શકે છે. આ ધારા મુજબ વેપારીઓએ આવશ્યક ચીજવસ્તુઓના જથ્થાના સ્ટોક પાત્ર સ્ટોક પત્રકો અને ભાવપત્રકો પ્રદર્શિત કરી તેનું નિયમન કરવું પડે છે. સંગ્રહખોરી, સટ્ટાખોરી, નફાખોરી, કાળા બજાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા જરૂર પડે સરકાર પાસા કાયદાનો ઉપયોગ કરી વેપારીઓની અટકાયત કરી શકે છે. તો આમ ઘણા બધા પગલાઓ જે છે તે લઈ શકાય. ત્યાર પછી છે ચોથું, ગ્રાહક કોને કહેવાય? તો ગ્રાહક એટલે ખરીદનાર. કોઈ વેપારી, દુકાનદાર, સંસ્થા કે વ્યક્તિ પાસેથી કિંમત રૂપે નાણાં કે અવેજ ચૂકવીને પોતાના વપરાશ માટેની વસ્તુઓ કે સેવા મેળવનાર વ્યક્તિને આપણે ગ્રાહક કહી શકીએ. આઈએસઆઈ, ઇસીઓ, એફપીઓ, એગમાર્ક વિશે જણાવો. તો આઈએસઆઈ ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા સ્થાપી હતી, જે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના નામે ઓળખાય છે. ઇસીઓ સાબુ, ડિટર્જન્ટ, કાગળ, રસાયણ, પાવડર, કોટિંગ, બેટરી, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટો પર ઇસીઓનો માર્કો લગાવવામાં આવે છે. એફપીઓ તો ટીનમાં પેક કરેલા ફળો, શાકભાજીની બનાવટો પર એફપીઓનો માર્કો લગાવવામાં આવતો હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, વિકલ્પો. એમાં પહેલો સવાલ, સરકાર દ્વારા કઈ પેદાશોનો ભાવ વધારો નિર્ધારિત થાય છે? તો પેટ્રોલ, ડીઝલ. બીજું, સરકારે કયા પુરવઠામાં કરેલો વધારો ભાવ વૃદ્ધિનું કારણ બને છે? તો ડી, નાણાં. ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે એવી આગાહીથી લોકો શું કરે છે? તો સંગ્રહખોરી. પંદરમી માર્ચના દિવસે ભારતમાં કયા દિવસ તરીકે ઉજવાય છે? તો વિશ્વ ગ્રાહક અધિકાર દિન. કેન્દ્ર સરકારે ગ્રાહક સંબંધી કાયદાના નિયમો માટે કઈ સંસ્થા સ્થાપી છે? તો જવાબ આવશે ગ્રાહક તકરાર નિવારણ કેન્દ્ર. છઠ્ઠું, ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે કયું સામાયિક બહાર પાડે છે? તો ઇનસાઇટ. ખાદ્ય પદાર્થોની ગુણવત્તાનું નિયમન કરતી સ્વૈચ્છિક સંસ્થા? તો જવાબ આવશે બીઆઈએસ. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર આપનું સ્વાગત છે. તમે વિદ્યાશાળાના અલગ અલગ પ્લેટફોર્મ પર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વીડિયો, પીડીએફ અને બુકની માહિતી તમને મળતી રહે, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક વગેરે. અહીંયા તમને બારકોડ પણ આપેલા છે, જેના ઉપર તમે સ્કેન કરી અને આપણા સોશિયલ મીડિયા સાઇટ્સ ઉપર જોડાઈ શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.